હેલો મિત્રો, તો આપણે જોતા હતા ગુજરાત જિલ્લાના આ ગુજરાત રાજ્યના જિલ્લાના તાલુકાઓ. તો આપણે ચૌદ જિલ્લાના તાલુકા જોયા હતા તળ ગુજરાતના. પહેલાં આપણે કચ્છના જોઈ લીધા, સૌરાષ્ટ્રના જોઈ લીધા અને તળ ગુજરાતના ચૌદ જિલ્લાના તાલુકા જોયા હતા. હવે આપણે આપણે આગળ જોઈશું તો પંદરમો જિલ્લો. તો પંદરમો જિલ્લો છે નર્મદા. મિત્રો, આગળના ના જોયા હોય તો પાછળ આપણા વિડીયો છે જ, તો તમે જોઈ લેજો. અને હવે આપણે આગળ ચાલુ કરીશું નર્મદા. તો નર્મદાનું સૂત્ર છે, નર્મદા જિલ્લાના તાલુકા યાદ રાખવાની ચાવી છે, નર્મદામાં ગરુડનું રાજતિલક કરવા સાગડે. નર્મદામાં ગરુડનું રાજતિલક કરવા સાગ ડે. તો નર્મદા નદી છે એટલે આપણે સરળતાથી યાદ રહી જાય કે નર્મદા નદીની અંદર વિષ્ણુ ભગવાનનું ગરુડ આવ્યું છે, એનું રાજતિલક કરવાનું છે. તો એ રીતે આપણે યાદ રાખી શકીએ, નર્મદામાં ગરુડનું રાજતિલક કરવા સાગ ડે. તો નર્મદા પોતે જિલ્લો નથી, એટલે આગળ જોઈએ તો ગરુડ, તો ગરુડ ઉપરથી ગરુડેશ્વર, પછી રાજ ઉપરથી રાજપીપળા. મિત્રો, આ ખાસ યાદ રાખજો, રાજપીપળાને નાંદોદ પણ કહેવામાં આવે છે. પછી આગળ તિલક ઉપરથી તિલકવાડા, પછી આગળ કરવા સાગ ડે, સાગ ઉપરથી સાગબારા અને ડે ઉપરથી ડેડિયાપાડા. આમ પાંચ તાલુકા છે નર્મદા જિલ્લાના, તો સરળતાથી યાદ રહી જાય. નર્મદામાં ગરુડનું રાજતિલક કરવા સાગ ડે, તો ગરુડેશ્વર, રાજપીપળા એટલે કે નાંદોદ, તિલકવાડા, સાગબારા અને ડેડિયાપાડા. હવે મિત્રો આગળનો જિલ્લો જોઈશું આપણે સોળમો, તો સુરત. તો સુરતનું સૂત્ર છે, સુરત તું ચોર્યાસી કામ માગ તોય આપી દઉં, પણ મહુવા તું ઓલા ઉપલા બાર માંડ. જો સુરતને એવું કહેવામાં આવે કે સુરત તું ચોર્યાસી કામ માગે ને તોય આપી દઉં, પણ મહુવા મહુવાને એવું કહેવામાં આવે કે તું ઓલા ઉપલા બાર મોડ, તું ઉપર ઉપલા બાર જતું રહ. એટલે કે સરળતાથી યાદ રહી જાય, સુરત તું ચોર્યાસી કામ માંગ તોય આપી દઉં, પણ મહુવા તું ઓલા ઉપલા બાર માંડ. હવે મિત્રો એના ઉપરથી આપણે જોઈશું તાલુકા. તો સુરત, સુરત ઉપરથી સુરત સિટી, ચોર્યાસી ઉપરથી ચોર્યાસી, કામ ઉપરથી કામરેજ, માંગ ઉપરથી માંગરોળ, પછી આગળ મહુવા, તો મહુવા ઉપરથી મહુવા, ઓલા, ઓલા ઉપરથી ઓલપાડ, પછી ઉપલા તો ઉ ઉપરથી ઉમરપાડા, પ ઉપરથી પલસાણા અને પલા તો પલા ઉપરથી પલસાણા, પછી બાર, બાર ઉપરથી બારડોલી અને માંડ ઉપરથી માંડવી. તો આ રીતે આપણને સરળતાથી યાદ રહી જાય. સુરત તું ચોર્યાસી કામ માગ તો એ આપી દઉં, પણ મહુવા તું ઓલા ઉપલા બાર માંડ. તો સુરત સિટી, ચોર્યાસી, કામરેજ, માંગરોળ, મહુવા, ઓલપાડ, ઉમરપાડા, પલસાણા, બારડોલી અને માંડવી. હવે મિત્રો આગળનો જિલ્લો જોઈશું આપણે તાપી. તો તાપીનું સૂત્ર છે તાપીના સોની ઉડો, વ્યારા વાલોડ થઈ કુકરમુંડા જવાનું છે. એટલે કે આ જવાનો રસ્તો દૂર હ, એટલે એવું કહેવામાં આવે તાપીના સોનીને કે તમે ઉડો, અને ઉડીને ઉડો એટલે કે વિમાન વિમાનમાં બેસી જાઓ, કારણ કે વ્યારા વાલોડ થઈ ચો જવાનું હ કુકરમુંડા. તો આ રીતે આપણને યાદ રહી જાય. તાપીના સોની ઉડો, વ્યારા વાલોડ થઈ કુકરમુંડા જવાનું છે. તો સો ઉપરથી સોનગઢ, ની ઉપરથી નિર્જર, પછી ઉડો તો ઉ ઉપરથી ઉચ્છલ અને ડો ઉપરથી ડોલવણ, પછી વ્યારા તો વ્યારા, વાલોડ તો વાલોડ અને થઈ કુકરમુંડા તો કુકરમુંડા. તો સરળતાથી યાદ રહી જાય. તાપીના સોની ઉડો, વ્યારા વાલોડ થઈ કુકરમુંડા જવાનું છે. તો સોનગઢ, નિઝર, ઉચ્છલ, ડોલવણ, વ્યારા, વાલોડ અને કુકરમુંડા. હવે મિત્રો આગળનો જિલ્લો છે ડાંગ. તો જુઓ મિત્રો, ડાંગમાં ત્રણ જ તાલુકા આવેલા છે. એક આપણે સૌરાષ્ટ્રની અંદર આવો જિલ્લો જોયો હતો, તો સૌરાષ્ટ્રની અંદર પોરબંદર હતો. તો પોરબંદરના ત્રણ તાલુકા હતા, પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા. તો એ આપણને સરળતાથી યાદ રહી જાય. અને આ તળ ગુજરાતની અંદર આ ડાંગ જિલ્લો એવો છે કે જેમાં ત્રણ જ તાલુકા આવેલા છે, એટલે એ પણ આપણને સરળતાથી યાદ રહી જાય, એમાં કંઈ સૂત્રની જરૂર નથી. તો ડાંગના ત્રણ તાલુકા કયા? તો આહવા, વધઈ અને સુબીર. સળંગ જ યાદ રાખવાનું મિત્રો, આહવા, વધઈ અને સુબીર. આહવા એ ડાંગનું મુખ્ય મથક છે, એટલે સરળતાથી યાદ રહી જાય, આહવા, વધઈ અને સુબીર. તો હવે મિત્રો આપણે આગળનો જિલ્લો જોઈએ. આગળનો જિલ્લો છે દાહોદ. તો દાહોદનું સૂત્ર છે, જા ધાનાભાઈ જા, પેલી દાહોદની સંજેલી ફતેપુરની દેલીમાં ગરબા રમે છે. ધાનાભાઈને કહેવામાં આવે તમે ખોળો હો ને, જે સંજેલીને એ તો ફતેપુરની દેલીમાં ગરબા રમે હ. એટલે ધાનાભાઈને કહેવામાં આવે જા ધાનાભાઈ જા, પેલી દાહોદની સંજેલી ફતેપુરની દેલીમાં ગરબા રમે છે. એટલે મિત્રો આ સરળતાથી આપણને યાદ રહી જાય. તો પહેલું છે જા, જા ઉપરથી ઝાલોદ, પછી ધાનાભાઈ તો ધાનાભાઈ ઉપરથી ધાનપુર, પછી દાહોદ ઉપરથી દાહોદ, સંજેલી ઉપરથી સંજેલી, ફતેપુર ઉપરથી ફતેપુર, પછી દેલીમાં તો દેવ ઉપરથી દેવગઢ બારિયા, લી ઉપરથી લીમખેડા અને ગરબા રમે છે તો ઘર ગરબા ઉપરથી ગરબાડા. અને મિત્રો આમાં એક નવો તાલુકો એડ થયો છે સિંગવડ, તો એ આપણે છેલ્લે યાદ રાખી લેવાનો સિંગવડ. તો આ આપણને સરળતાથી યાદ રહી જાય. જા ધાનાભાઈ જા, પેલી દાહોદની સંજેલી ફતેપુરની દેલીમાં ગરબા રમે છે. તો ઝાલોદ, ધાનપુર, દાહોદ, સંજેલી, ફતેપુર, દેવગઢ બારિયા, લીમખેડા અને ગરબાડા. અને નવો એડ થયો છે યાદ રાખવાનો છેલ્લે સિંગવડ. તો હવે આગળનો જિલ્લો જોઈશું મિત્રો આપણે. તો આગળનો જિલ્લો છે નવસારી. તો નવસારીનું સૂત્ર છે, નવસારીની તાલુકાની ચાવી છે, તો યાદ રાખવાનું, નવસારીના જલાલ ગણદેવી અથવા ચીખલીથી ખેર લેતા આવજો. એટલે ખેરી ગુંદ બુંદ બોધવાનો છે, એટલે કહેવામાં આવે નવસારીના જલાલને કે તમે જો હો તો ગણદેવી અથવા એ ના મળે તો ચીખલીથી ખેર લેતા આવજો. તો આપણે ખેરી ગુંદ બોધીએ. તો યાદ સરળતાથી યાદ રહી જાય મિત્રો. નવસારીના જલાલ ગણદેવી અથવા ચીખલીથી ખેર લેતા આવજો. તો નવસારી ઉપરથી પહેલો નવસારી તાલુકો, પછી જલાલ ઉપરથી જલાલપોર, પછી ગણદેવી તો ગણદેવી, અથવા વા ઉપરથી છેલ્લે વાના ઉપર ટપકું કરેલું જો અથવા, તો એ વા લેવાનો, એના ઉપરથી વાંસદા, પછી ચીખલી તો ચીખલી અને ખેર ઉપરથી ખેરગામ. છ તાલુકા છે મિત્રો, સરળતાથી યાદ રહી જાય. નવસારીના જલાલ ગણદેવી અથવા ચીખલીથી ખેર લેતા આવજો. તો નવસારી, જલાલપોર, ગણદેવી, વાંસદા, ચીખલી અને ખેરગામ. હવે મિત્રો આપણો એકવીસમો અને છેલ્લો જિલ્લો ગુજરાતનો છેલ્લો જિલ્લો કહેવાય, દક્ષિણમાં આવેલો વલસાડ. તો વલસાડનો આપણે તાલુકાની ચાવી જોઈએ, સૂત્ર જોઈએ તો વલસાડના ધરમપુરનો ઉમર કપમાંથી પાવા બનાવે છે. જો કારીગર હશે મિત્રો, વલસાડના ધરમપુરનો ઉમર સમો તો આપણે ચાના કપ આવે ને એમાંથી પાવા બનાવે વગાડવાના, તો યાદ રહી જાય આપણને સરળતાથી કે વલસાડના ધરમપુરનો ઉમર કપમાંથી પાવા બનાવે છે. તો વલસાડ ઉપરથી પહેલું વલસાડ, ધરમપુર ઉપરથી ધરમપુર, ઉમર ઉપરથી ઉમરગામ, ક કપમાંથી એટલે કપરાડા, અને પાવા તો પા ઉપરથી પારડી અને વા ઉપરથી વાપી. તો આ છ તાલુકા છે મિત્રો, આપણને સરળતાથી યાદ રહી જાય. વલસાડના ધરમપુરનો ઉમર કપમાંથી પાવા બનાવે છે. તો વલસાડ, ધરમપુર, ઉમરગામ, કપરાડા, પારડી, વાપી. તો મિત્રો, આ હતા આપણા ગુજરાતના ટોટલ તેત્રીસ જિલ્લાના બસો ને બાવન તાલુકા. તમે સરવાળો કરવો હોય તો બધા તાલુકાનો કરી લેજો, બસો ને બાવન થઈ જશે. તો આ હતા ટોટલ તાલુકા. આમાંથી કોઈ પણ તાલુકો આપણને પૂછી લે તો નીચે ચાર ઓપ્શન આપેલા હોય છે, તો એ ચાર ઓપ્શનનો ખાલી તમને આ સૂત્રો યાદ હશે તોય તમને ખ્યાલ આવી જશે કે આ જિલ્લો, આ તાલુકો આ જિલ્લામાં આવેલો છે. હવે મિત્રો, આના ઉપરથી ફાયદો એ થશે કે કોઈ જિલ્લામાં કોઈ સ્થળ આવેલું છે, કોઈ વસ્તુ આવેલી છે, કોઈ સ્થાપત્ય આવેલું છે, કોઈ કલા સંસ્કૃતિ હશે, કોઈ મેળો ભરાતો હશે, તો આ જિલ્લાના તાલુકા તમે કમ્પ્લીટ તૈયાર કરેલા હશે તો તમને એ પણ સરળતાથી યાદ રહી જશે. હવે મિત્રો, હું આશા રાખું કે તમને આમાં ખ્યાલ આવી ગયો હશે અને તમે દરેક દરેક વિડીયો, આપણા જિલ્લાના દરેક વિડીયો તમે જોયા હશે અને ના જોયા હોય તો જોઈ લેજો, અને આ વિડીયો ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આગળ હવે કાલથી આપણે ડ્રાઈવર કંડક્ટરની લેવલના ગણિતના બેઝિક પ્રશ્નો, એટલે કે ગણિતના બેઝિક સવાલો લઈને આવીશું, તો એ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચલો મિત્રો, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.